હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એટલે તારો ઉભા હું તેરી લમડા વાળી છે તારો ઉભા.
હું તંબુરો મને બહાર મેકીને આવતા રહેતા કહું છું તમે.
ઓ તારો ઉભા હોય પેટમાં બિલાડા બોલી છે.
હોટલનું નામ તો સારું રાખ્યું છે કહું છું.
ઓહો, શિવમ ફાસ્ટ ફૂડ.
નાજીપુર ગામમાં કહું છું.
એટલે રૂપલ વાળા રોડ ઉપર ઠોચ્યું છે મહિના કાકા નટુ કાકા.
વાત તો સાચી છે કહું છું. મેં ખાવા પીવા ઉપર છે.
એ બધું જવા દો ને, મને ભૂખ લાગી છે જબરદસ્ત, હેડવાનું કરો ને યાર.
ના હોય તો જબર બનાવજો તારો ભા. અને હું છે? અરે આ તારી બાલ દાલ બાટી છે લે તારો ભા.
હું તો ભાજી પાવ ખાય કહું છું.
ઓ મારું હારું, અરે ભાજી પાવમાં તો ઊંધું આવતું નહીં.
માર તો મંચુરિયન ખાવાનું છે માર તો.
લે ગઠા.
ઓવર ગઠા.
અરે આ તો મારા જીવન મેચ રમવાની જબર મજા આવે ના તો.
હાથ મારો પેલા સુરભાઈ પૂછી તો જોઈએ કહું છું.
ના તો તું ભા તમારું નામ છે?
એક નંબર બનાવી છે કહું છું હાથ મારો.
ના ના, વાસ્તુ વાપરી છે પણ જો ટેસ્ટ કર્યા વગર કોઈ અનુભવ ના કરાય.
એ તો વાત સાચી છે તમારી.
ના તો પેલા જોઈ લઈએ, ખાઈ લઈએ.
એ તો વાત સાચી છે કહું છું હાથ મારો.
શું કેવું છે?
વાત સાચી છે.
અને હું હું બનાવો છો? બધી આઈટમો, દાલ બાટી, હા તો બરોબર છે. અને મંચુરિયન એક નંબર બનાવજો પાછા.
સાચી વાત છે કહું છું.
અને પેલો ભાત વાળું લ્યા, શું કહેવાય ના
મને તો ખબર નહીં કહું છું.
પુલાવ તારો ભાત તંબુરામ ખબર નહીં?
અલ્યા તારી એ તો
એ નટુ કાકા, અરે આ જોન મારું ઘેર મેણિયો ઊંધો કરે છે બાબુડું.
આ બાબુડો આ બાબુડો કહું છું પૂછ્યું છે છે.
પુલાવ તો આમ જ ભરેલો છે.
અરે આવો તારો ભાત ના હોય તો ના હોય તો ચાટી ખાવા હાલ ને બે દોણા.
ઓ તારી હેલો. એ તો વાત સાચી છે. પેલી ડીશો એકી હતી ને મૈયારું છે એમ તો કહું છું.
ના હું તો કહું છું ખબર છે, બોલ્યા વગર છટકી જવું છે આપણે બે નતો.
સાચી છે. બળે તો પૈસા છે કહું છું.
હું કહું છું દબાઈને પેલા ભરી લ્યો, પેટમાં જેટલું ભરાયું અને બોલ્યા વગર વગર થઈ જાઓ. પેલી શેરી દેખાય છે અને બાબુલાલ હોત યાર વાહન ગાવતો.
વાત સાચી વાત છે.
શું કીધું?
ડીશો ભર્યો તો તો હા કહું છું.
ના ના બરોબર છે, હેડો.
હેલો કહું છું. ગમે તે પણ અમારા કિશન ભાઈ નો બર્થડે છે ને પાક ભાજી પાવ ખાવા આવ્યા છે પાછું કહું છું. ગમે તે પણ આ કેટલા બધા બે છે જોવો તો ખરા કિશન ભાઈ કેટલા બધા ભાઈ બનો લઈને આવ્યા છે પાછા કહું છું. મારી માની છોકરે એક નંબર બનાવ્યો છે ભાજી પાવ તો પાછો કહું છું ખાવો તો પડશે. ઓ તારી એવો ઠોકાનું પાછો બેટી ગાનું કહું છું.
અન અન તારો ભા સગનિયો ચમ નહીં આવ્યો લ્યા?
છગડીયો શિકારા એ ઘેર રહ્યો છે કહું છું. એને કીધું તો પણ આવ્યો જ નહીં કહું છું.
ના ના એ બૈરાન વાદે ચડી છે પાછું.
વાત તો સાચી કરી છે હાથમાં કહું છું.
ના ના તો બાબુલાલ જેવા ઠોકી છે.
તો કાલે તો પરાને શું કરે?
એ ઊંધું ખાલીને મંડે છે ઢોકલ્યા.
આપણો અમુ તો જોતાય નહીં કહું છું.
ના ના બરોબર છે, પૂછ્યા ત્યાં છે એટલે.
મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.